મારે ખાલી છે એટલું જ કેવું છે કે હમણાં સાગરભાઈને બધાએ કીધું ગોપાલભાઈ આપણે ખેડૂત બનવાનું છે કયા સમાજમાંથી આવો તો ખેડૂત સમાજ માંથી કયા સમાજમાંથી આવો તો મજૂર સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો મહિલા સમાજમાંથી કયા સમાજમાંથી આવો તો સુમિક સમાજ નથી કયા સમાજમાંથી આવો તો ભાગ્ય સમાજ નથી આ રીતે ત્યારે કરશો ને એટલે જ્ઞાતિની ચેતરો કામ નહીં કરે આપણી પાસે હવે તેતર નો છેલ્લો ઉદાહરણ દઈ અને મારી વાત પૂરી પૂરી તેતર ની ખબર છે તમને છતાંય તમને કહી દઉં પીડીઆઈ બનાવે છે ઘણા બનાવી લઈએ અને ઈ એટલા માટે ખુલ્લું પાડવું છે કે હમણાં મેં વાત કરી વડિયામાં તો મને ગામ પચીસ જણા ફોર્મ આવ્યા કે તમારી વાત હાજી અમારે ગામની તેતરો આવી રીતે જ આવી જાય

એટલે કે અમારા આગેવાનો જ્ઞાતિના આગેવાનો ભાજપના હોય એને મલાઈ ખાવાની કોન્ટ્રાક્ટ આપવાનો બ્રિજનો કોન્ટ્રાક્ટ આપવાનો રોડનો કોન્ટ્રાક્ટ આપવાનો રસ્તાનો કોન્ટ્રાક્ટ આપવાનો મગફળી ટેકાના ભાવે ખરીદવાનો કોન્ટ્રાક્ટ આપવાનો એપીએમસી માં ડિરેક્ટર આપવાનું આ બધી થેતરો ને અમે કહીએ તમારાથી લૂંટવું એટલું લૂંટો પણ જ્યારે મતદાન નું આવે ત્યારે તમારે તમારી જ્ઞાતિ જઈને

બધી શિકારીના માળામાં ફસાઈ ગઈ અને બધાની ડોકીઓ મરડી નાખી અને પછી આ તેતરને પાછો ઘરે લઈ ગયો પાછું ખવડાવ્યું બદામ ખવડાવી પિસ્તા ખવડાવી એમ કરીને બીજી તેતરને બોલા બીજા દિવસે લઈ આવ્યા અને દર રોજ શિકારી મિત્રો આ આગેવાન તેતરને આમ કીએ એટલે બાકી બધીની તેતરો એના ઝાડમાં ફસાઈ જાય એમ ભાજપ ગામડે ગામડે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે પાંચ પાંચ તેતરો રાખી છે કે સભાને સંબોધિત થાકી નથી ગયા ને તો વાંધો નહીં બોલો ભારત માતા જય જવાન આજે આપણી ગેડ લડાઈમાં લડાઈ માં દિલ્હી થી અહિયાં વધારેલ માનનીય સાંસદ રાજ્યસભા જેમને ઘેડ વિસ્તાર માટે પગાર મંત્રીઓ લે સાંસદો લઈએ ધારાસભ્યો લીએ કલેક્ટર લઈએ પ્રાંત ઓફિસર લઈએ અને

મિત્રો આજે હમણાં જ વાત કરી હું પણ ગઈકાલે રિયાલિટી ચેક કરવા માટે ગડોદરની આસપાસ મને પિયુષભાઈ લઈ ગયા હતા મગફળીની આ મગફળીની વાત છે ને બહુ મોટું કોભાન છે સમજો તમે આ એવું ન હોમ અત્યારે આ કોડાઓને સમજણ પડતી હો

संजय सिंह जी यहाँ उपस्थित है संजय सिंह जी इन्होंने क्या किया है आप संसद में भी उठा सकते बहुत बड़ा मुद्दा है यहाँ का सांसद खुद केंद्रीय मंत्री मनसुख मांडविया जी है और उन्होंने कहा था कि मैं घर का विस्तार को चैलेंज देता हूं मैं उनको आश्वासन देता हूं हजारों करोड़ का

આમ બાજુમાં નજર કરો તો સાગર રી હોય નહી મારે એક લાખ ક્રાંતિકારી ગોપાલની ની તૈયાર કરવા છે તમારી લડાઈ તમને લડતા કરવી છે સાહેબ પણ વાત હું જે કરી રહ્યો તો એ હતી माननीय संजय श्री जी यहां पे अभी मुगफली को एमएसपी के भाव से रजिस्ट्रेशन कराया जा रहा है मुगफली का है 1452 है। 1452 है भाव है चौदह सो बावन रुपया चौदह सो बावन रुपये भाव है गुजरात सरकार ने रजिस्ट्रेशन ऑनलाइन करवाया उसमें तलाटी का सिक्को है ग्राम सेवक का सिको है सब डिटेल भरी हुई है फिर इन लोगों को भी मुद्दा आया कि यार ये तलाटी तो गलत भी हो सकता है किसान भी गलत हो सकता है उन्होंने सेटेलाइट से चेक किया कि यहाँ मुगफली है कि नहीं है और ताजुब की बात है मैंने कल रियलिटी चेक की मारिया मियाना में किसान ने रजिस्ट्रेशन करवाया सौ डेढ़ सौ रुपया देकर रजिस्ट्रेशन करवा के किसान को मैसेज आया कि आपने रजिस्ट्रेशन करवाया लेकिन आपके खेत में मूंगफली नहीं है हमने सेटेलाइट से देखा बोलो गुरु घंटा लो और मैंने ये देखा कि वहां पे पूरी मूंगफली ऑनलाइन भी थी सैटेलाइट तो दिखे ना दिखे लेकिन ग्राउंड पे किसान था उस किसान की रियलिटी चेक की तो ये पूरा फर्जी वाला है अब फर्जी वालों के हम चाहिए ये तुमने कह दो मित्रों फर्जी वालों इतने मगफड़ी नो भाव है चौदह सौ बावन रुपया

સોના નું ભાવ કેટલું હતું જ્ઞાતિ જાતિ ધર્મ ના આગેવાનો ઉતારી મત લઈ જશો પણ મારો ઈશ્વર મારો નાથ ક્યારે માફ નહીં કરે મારી સોનલ ક્યારે માફ નહીં કરે તમને પણ મિત્રો કૌભાંડ શું સમજવાની જરૂર છે ભાજપ પછી તમને કે નવસો હજાર રૂપિયા માં આપી દો બરોબર પડે છે ખબર નવસો હજાર રૂપિયા માં સાહેબ તમે મગફળી મને આપશો ભાજપ નો હશે ટે ના ભાવે ચૌદસો ને બાવન રૂપિયા માં આપશે બિયારણ આપણું ખેતી આપડી નિંદામણ આપણે કરવાનું રાત્રે સાપ અને દીપડા ની વચ્ચે પાણી આપવાનું અને કમાશે

વૈયા પક્ષીઓ જે ઉતરે ને એમ ચૂંટણી ટાણે ભાજપ ના નેતાઓ ખર ઉતરી જાય હાજુ કે નહીં વિસાવદર માં મિત્રો અમે ચૂંટણીમાં પ્રજાર માં અમે તો બધા નાના નાના યુવાનો હતા પ્રજા જોઈએ ને ત્યાં ભાજપ નો મંત્રી નીકળ્યા મંત્રી નીકળેન સાંસદ નીકળેન ધારાસભ્ય નીકળેન મુખ્યમંત્રી નીકળેન હારું જાણે ગલીએ ગલીએ અને વિશાવદર ની ચિંતા જાણે એવી થઈ પડી હતી એવી થઈ પડી હતી આપણે જાણે એમ થાય કે હમણાં જ વિશાવદર ને કાલે જ પેરિસ બનાવી દે અને જ્યાં વિસાવદ ની બધા વિચાર કરતા હતા કે યાર શું છે શું થશે રાજુભાઈ સાગરભાઈ પ્રવીણભાઈ કિશોદાનભાઈ હમણાં ભાજપ નો મંત્રી આવ્યો મુખ્યમંત્રી કોઈ ચિંતા કરવાની જરૂર નથી સાહેબ આ બબુ નો ઇતિહાસ બબુ ચકો નો હિસાબ ઉપર વાળો પૂરો કરવા જઈ રહ્યો છે અને રાજ્યથી લઈને સાહેબ કેન્દ્રના મંત્રીઓ આવ્યા હતા છતાં વિસાવદર જે છ હજાર ની લીટ થી જીત્યા હતા અઢાર હજાર ની લીડ થી જીત્યા અને અરવિંદ માનની સંજયસિંહ સાંભળવાના છે બે વાત આપને કરવી છે કે આજે પ્રવીણ રામ જેમણે નો સૌથી જો મુદ્દો ઉઠાવ્યો તો પ્રવીણ રામે ઉઠાવ્યો હતો

તો મિત્રો ભાજપ વાળા મને પ્રવીણભાઈ એક ફોન કર્યો સુદાનભાઈ આ ભાજપ વાળા રોડા નાખે છે કીધું નાખશે બનાવશે આપણા જ જ્ઞાતિના આગેવાનો હશે એને બે ને મોકલશે આ બધું કરશે કારણ કે એમને ઈજ આવડે અને છેલ્લે હું કે ખબર ઊંધી રખાતી જેવું છે અલા હા હમી ક્યારે થાય તમે જુઓ ચંદ્ર ઉપર પહોંચી શક્યા મંગળ ઉપર પહોંચી શક્યા ના ઘર વિસ્તાર સોલ ન થાય મિત્રો પત્રકાર તો તમને કદાચ ખબર નહીં હોય પોરબંદર માં પણ મેં ઘેર ના ગામો ગામ ફરેલો છું આ વિસ્તાર માં રિપોર્ટિંગ કરેલું છે તમને કદાચ એ ખબર નહીં હોય વીસ વર્ષ પેલા ની વાત છે એટલે તમે એમ ન સમજતા કે મને નથી ખબર પણ હું અહીંથી મુખ્યમંત્રી પ્રધાનમંત્રી ને કહું છું જેમ સાગરભાઈ કીધું કીધું એવી રીતે કે આ જ ઘેર નો વિસ્તાર છે અમે કહીએ એવી રીતે તમે ખાલી ફંડ વાપરો ફંડ તમારો જ વાપરવાનું એમાં થોડી ઘણી કટકી કરી લેજો છૂટ કારણ કે તમારો એવા છે બુચ મારવાના બુચશિયાઓ બુચ તો તમે મારશો જ અમે ના પાડીશું તોય મારશો તો હું તમને કહું છું થોડી ઘણી કરી લેજો કાઈ વાંધો નહીં પણ અમે કહીએ એવી રીતે કરો જો આવતા ચોમાસા એ જો પાણી ભરાય તો એ સુદાન ગડવી આજીવન રાજનીતિ છોડી દે સાહેબ અને માત્ર અહીંયા નથી ચિંતા હમણાં હું માળિયા માડિયા મિયાણા ગયો તો મોરબી સાહેબ શાયદ ત્રણ ત્રણ મહિના સુધી અહીંયા આવું ઊડું પાણી પીરું હોય અને મેં કીધું કોને ચૂંટો તાકે ધારાસભ્ય ભાજપનો સાંસદ ભાજપનો જિલ્લા પંચાયત ભાજપની તાલુકા પંચાયત ભાજપની સરપંચ ભાજપનો મેં કીધું હવે રહ્યું શું અમારી પાસે બાબાજીનો ઠુલો છતાં આ મર્દના ફાડીયા વિધાનસભામાં આવે ભાજપ ને જેટલી તાકાત હોય લો મિત્રો તમારો સાથ હશે એક એક ગામે જો યુવાનો તૈયાર થશે વડીલો તૈયાર

આપણે ગુલામી ગમે ત્યાં સાહેબ તો કે સાહેબ તો કે સાહેબ સાહેબ કોન્સ્ટેબલ આપણે વર્ષો થી ગુલામી કરી છે બસો વર્ષ અંગ્રેજો રાજ કર્યા મુગલો રાજ કર્યા ડચો રાજ કર્યા ફિરંગીઓ રાજ કર્યા ક્યારે આઝાદ અને ભાજપ પડા રાજ કરી રહ્યા છે અને કેવા ડરાવે જાઓ જો પ્રશ્ન પૂછો તો બેને અને એમાં ખબર પડે કે ભાજપ પદનામ એટલે હારા કોંગ્રેસવાળાને ફોન કરે અલા એ કોડાઓ તમારી અમે વિશાવદરમાં બેયની જોઈ લીધી માસી આયોની હાચું કે નહીં પણ મિત્રો ચિંતા કોઈએ કરવાની જરૂર નથી